Very good morning. કેમ છો બધા? હું પણ એકદમ બરાબર છું. એવું. ગરમી લાગે છે? ઠંડી લાગે છે? બોલો. તો આજે હું તમને વાર્તા કહીશ, તમે કયો એવી વાર્તા કહો. કેવી વાર્તા કહું? હા બોલો.
દીદી, એક વાત પૂછું?
હા પૂછો ને બેટા.
દીદી, નીતિ થી જીવન જીવવું હોય એટલે શું?
અચ્છા એવું?
હમ.
સારું કહું, ચાલો. બસ બેસી બેસી જાઓ. ચાલો, જો સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો જાનુએ કે નીતિથી જીવન જીવવું એટલે શું? નીતિ એટલે શું? પેલા તો તો અંગ્રેજીમાં કહેવાય એક પ્રકારની ઓનેસ્ટલી, ઓનેસ્ટ જીવન કેવું જીવવું, નીતિથી કેવું જીવન જીવવું, સત્યની રાહ પર જીવન જીવવું. હમ તો એના માટે એક વાત કહું. એક લગભગ દસ બાર વર્ષનો છોકરો બસ સ્ટેન્ડમાં છાપા વેચતો હતો, છાપા વેચવાનું કામ કરતો હતો. તો એમાં એક દિવસ બસની અંદર કોઈ માણસે છાપું માંગ્યું, એટલે એણે આમ છાપું અંબાવ્યું. જોયું છે ને તમે આવું? આમ કે આમ છાપું અંબાવ્યું. જેવું છાપું એણે હાથમાં લીધું એટલે બસ ઉપડી ગઈ. પેલો છોકરો એના પાછળ પાછળ જઈ રહ્યો છે. એટલે પેલા એ છાપું પાંચ રૂપિયાનું હતું, પણ ઉપરથી પેલા એ દસ રૂપિયાની નોટ આપી. એટલે દસ રૂપિયાની નોટ આપી તોય દોડી રહ્યો છે. શું કામે? એને પાંચ રૂપિયા પાછા આપવા છે. એટલે પેલો ઉપર બેઠેલો માણસ છે એ શું કે છે, મારે પૈસા જોઈતા નથી, એ પાંચ રૂપિયા તું રાખ તારી પાસે, મારા ભલે વધે છે પણ તું તારા પાસે રાખ, મેં તને આપ્યા બેટા, તું રાખ. અને ત્યારે છોકરો શું બોલે છે કે ના સાહેબ, મારે નથી જોઈતા, મારે તમને પાછા આપવા છે, મારે તો ખાલી પાંચ રૂપિયાનું જ છાપું છે, આ પાંચ તમારા વધારાના છે એ મારે તમને પાછા આપવા છે. એ ત્યારે પેલો ભાઈ એમ કહે છે, પણ એમાં મને કશો ફેર નહીં પડે, પાંચ રૂપિયા હું તને વધારાના આપીશ તો મને કશો ફેર નહીં પડે. પણ ત્યારે પેલો છોકરો શું કહે છે, સાહેબ તમને ફેર નહીં પડે પણ મારી નીતિમાં ફેર પડી જશે. આજે જો તમારા પાસે પાસેથી હું પાંચ રૂપિયા વધારાના લઈશ તો પછી મને કાયમ એવું થશે કે કોઈક મને હજુ પાંચ રૂપિયા વધારાના આપે, એટલે તમને ફેર નહીં પડે પણ મારી જિંદગીમાં ફેર પડી જશે, મારી નિયતમાં ફેર પડી જશે. આટલી જ વાત છે. આપણી નિયતિ ચોખ્ખી હોવી જોઈએ, આપણી ઈમાનદારી, આપણું આપણા હકનું આપણે ચોક્કસ લેવાનું, પણ હરામનું લેવાનું.
અને હકનું આપણને જે મળ્યું હોય એમાંથી પણ આપણે પણ એક સંકલ્પ કરવાનો કે આપણને હકનું મળ્યું છે તો એક માત્ર આપણા હકનું નથી, એમાં બીજાનો પણ હક છે, બીજાનો પણ હિસ્સો છે. એટલે આપણે માત્ર આપણા માટે જીવવાનું નહીં, બીજા માટે પણ જીવવાનો પ્રયત્ન કરવાનો. એટલે કહું છું, એકબીજાને આપીએ સહકાર તો થાય સૌનો.